જણાવી રહ્યા છે. ભરૂચ જિલ્લાના જંબુસર તાલુકાના જંબુસર શહેરના આંબેડકર મોહલ્લા મસ્જિદ અને મંદિરની વચ્ચે મૃત્યુ પામેલી ગાયને લઈ સ્થાનિકોમાં રોષ જોવા મળી રહ્યો છે. રહેવાસીઓના જણાવ્યા અનુસાર બપોરથી ગાય મૃત્યુ પામેલી છે અને તેના કારણે દુર્ગંધ પણ ફેલાઈ રહી છે. આ અંગે જંબુસર નગરપાલિકાને જાણ કરવામાં આવી હોવા છતાં કોઈ અધિકારી ઘટના સ્થળે પહોંચ્યા નથી. સ્થાનિકોની માંગ છે કે નગરપાલિકા તાત્કાલિક આ મૃત ગાયને ખસેડવાની વ્યવસ્થા કરે, જેથી આસપાસના લોકોને પડતી મુશ્કેલી દૂર થાય. આ એક અત્યંત સંવેદનશીલ બાબત છે. આંબેડકર મોહલ્લા જેવી ગીચ વસ્તીવાળા વિસ્તારમાં, જ્યાં મસ્જિદ અને મંદિર જેવી ધાર્મિક સંસ્થાઓ આવેલી છે, ત્યાં ખુલ્લેઆમ મૃત પશુ પડ્યું રહેવું તે સ્વચ્છતા અને જાહેર આરોગ્ય માટે જોખમી છે. નગરપાલિકાની આ બેદરકારી અક્ષમ્ય છે. સ્થાનિકો દ્વારા જાણ કરવામાં આવી હોવા છતાં નગરપાલિકાના અધિકારીઓનું સ્થળ પર ન પહોંચવું એ તેમની ફરજ પ્રત્યેની ઉદાસીનતા દર્શાવે છે. જંબુસર નગરપાલિકા તાત્કાલિક ધોરણે આ મૃત ગાયને ખસેડવી જોઈએ અને ભવિષ્યમાં આવી ઘટના ન બને તે માટે યોગ્ય પગલાં લેવા જોઈએ. આશા છે કે જંબુસર નગરપાલિકા આ મામલે ગંભીરતા દાખવીને તાત્કાલિક કાર્યવાહી કરશે. બાઇટ જાંબુ સુમિત, આંબેડકર મોહલ્લાના. બાઇટ ચિરાગભાઈ પટેલ ઉર્ફ બિલ્લો, બજરંગ દળ ગૌરક્ષક પ્રમુખ, જંબુસર.
અમે આંબેડકર મોહલ્લાના રહીશો. આ ગાય બપોરની સવાર બપોરે બાર વાગ્યા જેવી મરી ગઈ છે. અમે ત્રણ વાગે હું નોકરી પર ગયા, ફોન કર્યો કે આ ગાય મરી ગઈ છે, તો હજુ કોઈ લેવા આવ્યું નથી. નગરપાલિકામાં જાણ કરી છે તો સાહેબે એવું કીધું કે બપોરે આવીશું કે અમે સાંજે આવીશું, તો હજુ કોઈ આવ્યું નથી.
ક્યારે આવશો એવું કીધું?
એ કાલે આવીશું એવું કે એમ કહે છે કે કાલે, આવતીકાલે લઈ જવામાં આવશે. હવે એના માલિક આવીને જોઈ ગયા, એના માલિકને ફોન કર્યો, એના માલિક આવીને જોઈ ગયા, જોઈને જતા રહ્યા છે.
બીજું ત
હજુ કોઈ હજુ આવ્યું નથી.
હું આ આ મારું ઘર પાછળ છે. અહીં હવે હું સાંજે કામ ધંધા પરથી આવેલો છું ત્યારે મેં જોયું તો પાછળ ગાય મરેલી છે. મેં શાકિરભાઈને ફોન કરીને જાણ કરેલી છે, પણ શાકિરભાઈ એવું કીધું છે કે કાલે કદાચ તમારું કામ થઈ જશે. શાકિરભાઈ એવું કીધું છે.
તમે ફોન કર્યો હતો?
હા, ફોન કર્યો હતો.
બીજા કોઈને વાત થઈ તમારે એવું?
ના, મારા બીજા જો કોઈ મારા જોડે વાત નથી.
હમ.
મારું નામ છે ચિરાગભાઈ દિનેશભાઈ પટેલ, વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ દળ ગૌરક્ષક પ્રમુખ. મારી જવાબદારી છે. અને આજે આંબેડકર મોહલ્લામાંથી ફોન આવ્યો કે આવી રીતે આ ગાયની દશા જોઈ લો કે ગાય આવી રીતે મરી ગઈ છે ને નગરપાલિકામાં જાણ કરી, નગરપાલિકાએ કીધું કે હમણાં આવશે ને આવું છે ને તેવું છે, આવું બધું બોલે છે નગરપાલિકા. પણ મારું નગરપાલિકાને કહેવું એટલું છે કે તમે ટેલર ગાયો ભરવા જે લાવ્યા છે તો પછી સોમે મેલવા લાયા છો, ગાયના માલિક જોવા આવે છે, જોઈને જતા રહે છે, તો એની સામે કોઈ એક્શન લેવા વાળું છે નહીં. હવે ને આવું ને આવું તો નગરપાલિકા કઈ લગીન વેઠશે અને અમે કઈ લગીન દોડીશું? એટલે અમારે કહેવાનો મતલબ એટલો જ છે કે નગરપાલિકા હવે ત્રીજી આંખ ખોલે અને કાયદેસર કાર્યવાહી કરે માલિકો પર કે ગાય વાય તારે બધા બેલી થાય છે કે મારી ગાય, ગાયને કરંટ લાગે તારા પૈસા લેવા હારું ઊભા થઈ જાય કે મારી ગાય છે, તો આજે ગાય મરી જાય તો એનો બેલી કમ નહીં થતો.
તમારે કોઈ ગાય માલિક જોડે વાત થઈ છે?
અમારા કોઈ ગાય માલિક જોડે વાત થઈ નહીં ને અમે હોદવા જઈએ તો અમને કોઈ બતાવતું છે નહીં કે ગાયનો માલિક. એટલે અમારું ગૌરક્ષક ટીમનું કહેવું એવું છે કે તમે કાયદેસર હવે નગરપાલિકા થોડું ટ્રેકો મારવાનું ચાલુ કરો તો જેથી અમોને મદદ થાય. અમે તો સેવા કરવા નીકળ્યા છે એટલે કરવાના જ છે, પણ નગરપાલિકા એક્શન લે કે નગરપાલિકા કે ભેગા થઈને કે બધાને ભેગા કરે સમાજને એવું કે કે હવે ગાયોના માલિકને ભેગા કરો અને બિનવારસી ગાયો છે તેને ભરાઈ દો અને માલિકની ગાયોને ટેકો મારો, તો જ આનું સોલ્યુશન થશે. બાકી વારંવાર આવું થાય જ છે ને, દસ દસ દાડે પાંચ પાંચ દાડે ગાયોનું મૃત્યુ થાય છે, એનો કોણ બેલી?